નમસ્કાર મિત્રો મિત્રો દરબારો માટે જોરદાર સોંગ ગાયું છે. હિના સુથારે દરબાર સમાજ માટે જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, ખાલી તમે એક વખત સોંગ સાંભળો, જોરદાર સોંગ છે. અને તમે દરબાર છો કે નહીં તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને દરબાર બ્રાન્ડ છે કે નથી એ તમે જરૂરથી કોમેન્ટ કરજો અને એટલી તો કોમેન્ટ તમે કરજો જ કે દરબાર બ્રાન્ડ છે. જો મિત્રો તમે દરબાર સમાજથી હો તો જોરદાર સોંગ ગાયું છે અને જો તમને સોંગ સારું લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વીડિયો જોઈ લો.
એ મારા દરબારોની આગવી અધા દરબારોની, એ મારા દરબારોની આગવી અધા દરબારોની, દરબારોની આગવી અધા દરબારોની આગવી અદાન ચર્ચા તારે પર દુનિયામાં. અરે મારા દરબારો તમે ગેલી કરી ગુજરાત, અરે મારા દરબારો તમે ગેલી કરી ગુજરાત. દરબારોની આગવી અધા દરબારોની, હે મારા દરબારોની આગવી અધા દરબારો.